ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરવામાં આવી છે. આ સિવાય ઇંગ્લેન્ડ સામેની ત્રણ મેચની ઓડીઆઈ સિરીઝ માટે પણ ટીમની જાહેરાત કરવામાં આવી છે. આ વખતે પંદર સભ્યોની ટીમમાં સ્થાન મેળવવાની અપેક્ષા રાખતા પાંચ ખેલાડીઓને ચેમ્પિયન ટ્રોફી ટીમમાં સ્થાન મળ્યું નથી. તમને જણાવી દઈએ કે ચેમ્પિયન ટ્રોફી માટે કયા પાંચ ખેલાડીઓને ટીમમાં સ્થાન મળ્યું નથી. તો એમાં પહેલાં છે સંજુ સેમસન. તો સંજુ સેમસનની ચેમ્પિયન ટ્રોફી માટે પસંદગી કરવામાં આવી નથી. તેને પોતાની છેલ્લી ઓડીઆઈ મેચમાં સદી ફટકારી હતી. આ સિવાય તેને છેલ્લી પાંચ ટી ટ્વેન્ટી મેચોમાં ત્રણ સદી ફટકારી હતી. ટીમ ઇન્ડિયામાં રિષભ પંત વિકેટકીપર બેટ્સમેનની ભૂમિકામાં જોવા મળશે. કેએલ રાહુલ તેનો બેકઅપ હશે. બીજા નંબરે છે કરુણ નાયર. તો કરુણ નાયરે વિજય હજારે ટ્રોફીમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. તેણે પાંચ સદી ફટકારી છે. આ સમયગાળા દરમિયાન તેની એવરેજ સાતસોથી વધુ રહી છે. કરુણ નાયરે તાજેતરમાં એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે તે ફરી એકવાર ટીમ ઇન્ડિયા માટે આંતરરાષ્ટ્રીય મેચ રમવા માગે છે. તેના શાનદાર પ્રદર્શન હોવા છતાં તેને ચેમ્પિયન્સ ટ્રોફી માટેની ટીમમાં સામેલ કરવામાં આવ્યા નથી. ત્રીજા નંબરે છે વરુણ ચક્રવર્તી. તો ટી ટ્વેન્ટી ટીમમાં વાપસી બાદ વરુણ ચક્રવર્તીનું પ્રદર્શન શાનદાર રહ્યું છે. આ સિવાય તેમણે વિજય હજારે ટ્રોફીમાં એક મેચમાં પાંચ વિકેટ પણ લીધી હતી. આ પછી પણ તેમને ચેમ્પિયન ટ્રોફી બે હજાર ટીમમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. વરુણ ચક્રવર્તી ટીમ ઇન્ડિયા માટે એક્સ ફેક્ટર સાબિત થઈ શકે છે. પછી ચોથા ખેલાડી છે Suryakumar yadav. તો ટીમ ઇન્ડિયાના ટી ટ્વેન્ટી કેપ્ટન Suryakumar yadavને પણ ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની ટીમમાં સ્થાન મળ્યું નથી. શ્રેયસ અય્યર અને કેએલ રાહુલે બે હજાર ત્રેવીસના ઓડીઆઈ વર્લ્ડ કપમાં મિડલ ઓર્ડરમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. Suryakumar yadav ઓડીઆઈ ક્રિકેટમાં સંઘર્ષ કરતો જોવા મળ્યો છે. તે પણ ચેમ્પિયન ટ્રોફી માટે ટીમમાં પોતાનું સ્થાન બનાવી શક્યો નથી. અને છેલ્લા ખેલાડી છે mohammad siraj. તો તાજેતરના સમયમાં સિરાજ પોતાના ફોર્મ સાથે સંઘર્ષ કરતો જોવા મળ્યો છે. તેને ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની ટીમમાંથી પણ બહાર કરી દેવામાં આવ્યો છે. સિરાજ જૂના બોલ સાથે ખૂબ અસરકારક નથી, જેના કારણે તેને ટીમમાં સામેલ કરવામાં આવ્યો નથી. રોહિત શર્માએ પોતાના નિવેદનમાં એમ પણ કહ્યું હતું કે તે ટીમ ડાબોડી ફાસ્ટ બોલર ઈચ્છે છે. આ કારણોસર અર્શદીપ સિંહની પસંદગી કરવામાં આવી છે અને એના કારણે સિરાજને પડતો મૂકવામાં આવ્યો છે. તો આ નિર્ણય તમને કેવો લાગ્યો મિત્રો? તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો અને આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.